અનુસુચિત જાતિ પ્રદેશ ભાજપ કારોબારીના સભ્ય જલ્પેશ વાઘેલાનો આજે જન્મદિવસ. ગુજરાત પ્રદેશ ભાજપ અનુસૂચિત જાતિના કારોબારી સભ્ય અને જામનગર જિલ્લાના પ્રભારી જલ્પેશ વાઘેલાનો આજે જન્મદિવસ છે. જલ્પેશ વાઘેલા આજે જીવનના બત્રીસ વર્ષ પૂર્ણ કરી તેત્રીસમા વર્ષના મંગલ પ્રવેશ કર્યો છે, ત્યારે ગુજરાતના પનોતા પુત્ર અને દેશના યશસ્વી વડાપ્રધાન મોદીના કાર્યપદ્ધતિને ધ્યાનમાં લઈને નાનપણથી જ ભાજપમાં જોડાઈ ભગવો ધારણ કરનાર જલ્પેશ વાઘેલા દસ વર્ષના ટૂંકા ગાળામાં પ્રદેશ તેમજ કેન્દ્રીય નેતાની ગુટલીક સ્થાન મેળવતા તેઓએ ભાજપમાં વિવિધ જગ્યાઓએ જવાબદારીપૂર્વક કામગીરી બજાવી રહ્યા છે. અગાઉ અલગ અલગ રાજ્યમાં વિસ્તારક તરીકે જવાબદારી લઈ ભાજપમાં જનપ્રવાહ મેળવવામાં સફળ થયા છે. તે જાહેર જીવનની શરૂઆત ઉપલેટા યુવા ભાજપના સંગઠનમાં મંત્રી તરીકે જવાબદારી લઈને શરૂઆત કરી હતી.